નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરનું મોડેલ પેપર નંબર પાંચ જોઈશું. આગળના ચાર મોડેલ પેપર તેમજ ભાડાને લગતા ક્વેશ્ચનનો વીડિયો તેમજ કોમ્પ્યુટરને લગતો વીડિયો તે તમને ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, લસણમાં વિશિષ્ટ ગંધનું કારણ શેની હાજરી છે? સલ્ફર. સેકન્ડ, કોનું ઉત્પાદન હૈબર પદ્ધતિથી કરાય છે? એમોનિયા. ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? જે એલ બાયર્ડ. મતદાતાની આંગળી પર નિશાન કરવાની શાહીમાં શું હોય છે? Silver nitrate. પાંચમો ક્વેશ્ચન, માનવ શરીરમાં ઓક્સિજનનું વાહક કોણ છે? હિમોગ્લોબિન. છ, ટાઇફોઇડથી શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? આંતરડા. જ્હોન સાલ્કે શેની રસી તૈયાર કરી હતી? પોલિયોની. આઠમો ક્વેશ્ચન, વિજ્ઞાન દિવસ ક્યારે મનાવાય છે? અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ. નવમો ક્વેશ્ચન, વીજળીના ફ્યુઝ હોલ્ડર કઈ ધાતુના બનાવવામાં આવે છે? ચિનાઈ માટી. દસમો ક્વેશ્ચન, કયો કોલસો ભૂરા કોલસાના નામે પણ ઓળખવામાં આવે છે? લિગ્નાઇટ. શરીરનું સમતુલન શરીરનું કયું અંગ જાળવે છે? નાનું મગજ. સ્પષ્ટ પડઘો સાંભળવા માટે શ્રોતા અને પરાવર્તક વચ્ચે કેટલું અંતર હોવું જોઈએ? સત્તર મીટરનું અંતર હોવું જોઈએ. એક હોર્સ પાવર બરાબર કેટલા વોટ થાય? સાતસો છેતાલીસ. ચૌદમો ક્વેશ્ચન, કમ્પ્યુટરના કમ્પ્યુટર ડેટાના સૌથી નાના એકમને શું કહેવામાં આવે છે? બીટ કહેવામાં આવે છે. પંદર, રાષ્ટ્રપતિને તેમના હોદ્દાના સોગંદ કોણ લેવડાવે છે? મુખ્ય ન્યાયાધીશ. સોળમો ક્વેશ્ચન, ગુજરાતમાં લોકસભાની બેઠકો કેટલી છે? છવ્વીસ. કયો મૂળભૂત અધિકાર નથી? કામ મેળવવાનો, જે મૂળભૂત અધિકાર નથી. અઢારમો ક્વેશ્ચન, ભારતમાં સૌ પ્રથમ મહિલા મુખ્યમંત્રી બનવાનું બહુમાન કોને મળે છે? સુચેતા કૃપલાણી. ઓગણીસ, આપણા રાષ્ટ્રધ્વજના ચક્રમાં કેટલા આરા છે? ચોવીસ. રાજ્યસભાના સભ્યની મુદત કેટલા વર્ષની હોય છે? છ વર્ષ. ભગવાન બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? લુંબિની વનમાં. ચાણક્યનું બાળપણનું નામ શું હતું? વિષ્ણુગુપ્ત. શક સંવત કોણે શરૂ કરી હતી? કનિષ્ક. ચોવીસ, તૂતીય હિન્દના નામે કોણ જાણીતું હતું? અમીર ખુસરો.
પતેતી કયા ધર્મનો તહેવાર છે? પારસી લોકોનો તહેવાર છે. છવ્વીસમું ક્વેશ્ચન, ભારતીય રાષ્ટ્રીય ચળવળના ઇતિહાસમાં હિન્દના દાદા કોને કહે છે? દાદાભાઈ નવરોજી. સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન, જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા શહેરમાં થયો હતો? અમૃતસર, પંજાબના અમૃતસરમાં. અઠ્યાવીસ, વિશ્વનો સૌથી ઊંચો ધોધ એન્જલ કયા દેશમાં આવેલો છે? વેનેઝુએલા. ઓગણત્રીસ, વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? નાઇલ નદી. ત્રીસમો ક્વેશ્ચન, કયા સમુદ્રમાં વ્યક્તિને તરતા આવડતું ન હોય તો પણ તે ડૂબતો નથી? મૃત સમુદ્ર. એકત્રીસ, વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? રાજસ્થાન. કયું બંદર ભારતના પૂર્વ કિનારે આવેલું છે? પારાદીપ બંદર. સાંભર સરોવર કયા રાજ્યમાં આવેલ છે? રાજસ્થાન. ચોત્રીસ, પ્રખ્યાત રોક ગાર્ડન કયા શહેરમાં આવેલા આવેલ છે? ચંદીગઢ. પાંત્રીસ, રાંચી કયા રાજ્યની રાજધાની છે? તો ઝારખંડની રાજધાની રાંચી છે. છત્રીસમો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લા આવેલા છે? સૌરાષ્ટ્રમાં અગિયાર જિલ્લા આવેલા છે. સડત્રીસ, કંઠીનું મેદાન કયા જિલ્લામાં આવેલ છે? કચ્છ. નવલખી બંદર કયા જિલ્લામાં આવેલું છે? મોરબી. ઓગણચાલીસ, અત્યારે સૌથી વધારે તાલુકા કયા જિલ્લામાં છે? બનાસકાંઠા જિલ્લામાં. કયા ગરમ પાણીના કુંડા છે? ક્યાં ગરમ પાણીના કુંડા છે? તો સાણંદમાં. એકતાલીસ, વિશ્વનું સૌથી મોટું હાઈટેક ટેલિસ્કોપ ક્યાં સ્થપાશે? તો લદ્દાખમાં. બેતાલીસ, કેન્દ્રના ખાદ્ય સુરક્ષા ધારાને કયા નામથી ગુજરાતમાં લાગુ કરવામાં આવે છે? મા અન્નપૂર્ણા. તેતાલીસ, ભારતે કયા દેશ સાથે ચાબહાર બંદર વિકસાવવાના કરાર કર્યા? ઈરાન દેશ સાથે. લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? ભોગાવો. હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? ધંધુકા. કઈ બે નદીઓનો વચ્ચેનો પ્રદેશ લાટ પ્રદેશ તરીકે ઓળખાતો? મહી અને રેવા. ચાવડા વંશના સ્થાપક કોને માનવામાં આવે છે? વનરાજ ચાવડાને. પ્રાચીન જેઠવાઓની રાજધાની કઈ હતી? ઘુમલી. સિદ્ધરાજ જયસિંહ કયા વંશનો રાજા હતો? સોલંકી વંશનો. મીનળ દેવીએ કયા નગરમાં મુનસર તળાવ બંધાવ્યું હતું? વિરમગામ.
મહાગુજરાત આંદોલનના નેતા કોણ હતા? ઇન્દુલાલ યાજ્ઞિક. બાવન, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? કે કે વિશ્વનાથન. ત્રેપન, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોને કર્યું હતું? રવિશંકર મહારાજ. ચોપન, આનંદપુર અત્યારે કયા નામથી ઓળખાય છે? વડનગર. પંચાવનમો ક્વેશ્ચન, એક સંખ્યાના ચાલીસ ટકા અને અઠ્યાવીસ ટકા વચ્ચેનું અંતર એકસો અઠ્ઠાણું છે તો તે સંખ્યા કઈ? જવાબ આવે છે સોળસો પચાસ. કઈ રીતે આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીં તમે સિમ્પલ થિંકિંગમાં વિચારી શકો છો કે એક સંખ્યાના ચાલીસ ટકા અને અઠ્યાવીસ ટકા વચ્ચેનું અંતર એકસો અઠ્ઠાણું છે, એટલે કે ચાલીસમાંથી અઠ્યાવીસ બાદ કરીએ તો કેટલા ટકા? બાર ટકા. એટલે કે બાર ટકાનું અંતર કેટલું આપેલું છે? એકસો અઠ્ઠાણું છે. તો આપણે સૂત્ર મૂકી શકીએ કે બાર ટકાએ એકસો અઠ્ઠાણું તો સો ટકાએ કેટલું થાય? તો સો ગુણ્યા એકસો અઠ્ઠાણું કરવાના અને ભાગ્યા બાર કરશો તો જવાબ તમને મળી જશે સોળસો પચાસ. નેક્સ્ટ ક્વેશ્ચન, એફઆઈઆરનું પૂરું નામ શું છે? First information report. Who is the women ખાલી જગ્યા પિક્ચર, તો ઇન, એટલે કે who is the women in the picture, પિક્ચરમાં કઈ સ્ત્રી છે? અઠ્ઠાવન, કુડ I ખાલી જગ્યા to you for a minute talk, એટલે કે could I talk to you for a minute, એક મિનિટ માટે હું તમારી જોડે વાત કરી શકું છું? ઓગણસાઠ, કંડક્ટર કઈ ભાષાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ? પ્રાદેશિક. ઈ ટિકિટ એટલે ઓનલાઈન ખરીદ કરેલ ટિકિટ. કંડક્ટર બનવા કોની પાસેથી લાયસન્સ મેળવવું પડે? આરટીઓ પાસેથી. બાસઠ નંબરનો ક્વેશ્ચન, લાયસન્સની મુદત પૂરી થયાના કેટલા દિવસમાં રિન્યૂ કરાવી દેવું પડે? ત્રીસ દિવસમાં રિન્યૂ કરાવવું પડે. કેટલા વર્ષની ઉંમરે conductor licence મળી શકે? અઢાર વર્ષની ઉંમરે. જો છ કિલોમીટર બરાબર એક સ્ટેજ તો બાવન સ્ટેજ બરાબર કેટલા કિલોમીટર થાય? તો ગુણાકાર કરી શકો છો, તમને જવાબ મળી જશે. કારણ કે એક કિલોમીટરના છ છ કિલોમીટરે એક સ્ટેજ છે, તો બાવન સ્ટેજે કેટલા કિલોમીટર થાય? તો બાવન ગુણ્યા છ કરો તો જવાબ મળી જશે ત્રણસો બાવન. પાસઠ, સ્પેનિશ ફૂટબોલ લીગ લા લીગાનો બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવવામાં આવ્યો? રોહિત શર્મા. છાસઠ, ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ચૌદ ડિસેમ્બરના રોજ. ભારતમાં ઉર્જા સંરક્ષણ અધિનિયમ વર્ષ બે હજાર અગિયારમાં ઉર્જા દક્ષતા બ્યુરો દ્વારા શરૂ કરાયો હતો. સડસઠ, ટાઈમ મેગેઝિન દ્વારા વર્ષ બે હજાર ઓગણીસ માટે પર્સન ઓફ the year તરીકે કોની પસંદગી કરવામાં આવી? ગ્રેટા થનબર્ગની પસંદગી કરવામાં આવી.
અડસઠ નંબરનો ક્વેશ્ચન, સ્પોર્ટ્સ બ્રાન્ડ પમાના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? સુનિલ છેત્રી. ઓગણસિત્તેર, ઉત્તર પ્રદેશનું નવગઢ રેલવે સ્ટેશનનું નામ બદલીને કયું નામ કરવામાં આવ્યું? સિદ્ધાર્થનગર રેલવે સ્ટેશન કરવામાં આવ્યું. સિત્તેર, વર્લ્ડ હેબિટેટ એવોર્ડ કઈ સરકારે જીતો? ઓડિશા સરકારે જીત્યો. ઇકોતેર, કયા ખેલાડીને વર્ષ બે હજાર ઓગણીસ W T A player of the year માટે પસંદગી કરવામાં આવી છે? એસ્લે બાર્તી. બોતેર, વર્લ્ડ માઇગ્રેશન રિપોર્ટ બે હજાર વીસ મુજબ કયા દેશના સૌથી વધુ નાગરિકો વિદેશમાં વસે છે? ભારતના. તોતેર, સરકારની તાજેતરની જાહેરાત મુજબ બીજા ક્વાર્ટરનો જીડીપી કેટલો વૃદ્ધિ દર દર્શાવે છે? ચાર પોઈન્ટ પાંચ ટકા. ચુંબોતેર, હાલમાં લોકસભામાં બે કેન્દ્ર શાસિત પ્રદેશોના વિલીનીકરણનું બિલ રજૂ કરવામાં આવ્યું હતું. બિલમાં કયા બે કેન્દ્ર શાસિત પ્રદેશોના જોડાણની માંગ છે? તો દાદરા અને નગર હવેલી તેમજ દીવ અને દમણ. પંચોતેર, પંદરમાં નાણાં પંચની મુદત ક્યારે પૂરી થશે? ત્રીસ ઓક્ટોબર બે હજાર વીસના રોજ. છોતેર, પ્રાથમિક સારવારને અંગ્રેજીમાં શું કહે છે? First aid. સિત્યોતેર, પ્રાથમિક સારવારમાં એબીસી નિયમ એટલે શું? એ એટલે એરવે, બી એટલે બ્રેથિંગ અને સી એટલે સર્ક્યુલેશન. ઇઠ્યોતેર, માનવ શરીરમાં ચામડીના કેટલા લેયર પડ હોય છે? ત્રણ પડ હોય છે. કૂતરાના મોંમાં કયો ખતરનાક વાયરસ હોય છે? રેબીઝ. બેભાન વ્યક્તિના શ્વાસની ચકાસણી કરતા કેટલો સમય લાગે? દસ સેકન્ડ લાગે. સીપીઆર એટલે શું? તો દર્દીની શ્વાસોશ્વાસ ચાલુ કરાવવાની પ્રક્રિયા, જેમાં મુખથી શ્વાસ આપીને, પમ્પિંગ કરીને તથા છાતી પર પુશઅપ કરીને શ્વાસોશ્વાસ ચાલુ કરવામાં આવે છે, તેને સીપીઆર કહેવામાં આવે છે. પુખ્ત વયના વ્યક્તિનો નોર્મલ સ્થિતિમાં પલ્સ રેટ શું હોય છે? સાહીઠથી એંસી પ્રતિ મિનિટ. સીપીઆર વખતે પ્રતિ સેકન્ડ છાતીને કેટલી વાર પુશઅપ કરવી જોઈએ? બે વાર. ઉચ્છ્વાસમાં કેટલા ટકા ઓક્સિજન હોય છે? સોળ ટકા. પંચ્યાસી, લોહી નીતરતો હાથ અને તૂટેલા પગમાં કોને પ્રાથમિકતા આપશો? તો લોહી નીતરતા હાથને. છ્યાસી, ડાયાબિટીસના દર્દીને ઇમરજન્સીમાં શું આપશો? ખાંડવાળી ગળી વસ્તુ અથવા ચોકલેટ વગેરે. મધમાખી કરડે ત્યારે કઈ દવા આપવી જોઈએ? એન્ટીહિસ્ટામાઇન ક્રીમ આપવી જોઈએ. અઠ્યાસી, પેટની ગરબડ માટે કઈ દવા ઉપયોગી? એન્ટાસિડ. પેટ સાફ કરવા માટે કઈ દવા આપવી? લેક્ઝેટિવ. દુખાવો દૂર કરવા માટે કઈ દવા ઉપયોગી? એસ્પિરિન કે પેરાસિટામોલ.
એકાણું, ઇમરજન્સી સારવાર માટે કયો નંબર ડાયલ કરવો? એકસો આઠ. ઇમરજન્સી પોલીસ સહાય માટે કયો નંબર ડાયલ કરવો? સો. આગ લાગે ત્યારે ઇમરજન્સી ફાયર નંબર એકસો આઠ. કંડક્ટરની નોકરીમાં રોજ કેટલા કટા કલાકની નોકરી હોય છે? આઠ કલાકની નોકરી હોય છે. પણ જો તમારો રૂટ લાંબો હોય અને આઠ કલાક ઉપર ધારો કે અગિયાર કલાક થાય તો ત્રણ કલાકના એક્સ્ટ્રા એટલે કે ઓવર ટાઈમ મળે છે. પંચાણું, એક વાહનનું રજિસ્ટ્રેશન જીજે વન છે તો તો વાહન કયા શહેરમાં વાહનનું રજિસ્ટ્રેશન કયા શહેરમાં થયેલું હશે? તો અમદાવાદ. જીએસઆરટીસીના ડેપો કયા ઇન્ટરનેટ નેટવર્કથી જોડાયેલા છે? જી સ્વાન. જીએસઆરટીસીનો ગોલ શું છે? વધુ બસ, સારી બસ. કેટલા લીટરે એક ઘન મીટર થાય? એક હજાર લીટરે. ફાગવેલ શાના માટે જાણીતું છે? ભાથીજીના મંદિર માટે જાણીતું છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, બિહુ નૃત્ય માટે કયું રાજ્ય જાણીતું છે? અસમ રાજ્ય જાણીતું છે. તો મિત્રો, આ હતો આપણું આજનું મોડેલ પેપર. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.